હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. NEXT EXAM CRACK ચેનલમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. મિત્રો, NEXT EXAM CRACK ચેનલમાં આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે અત્યંત ઉપયોગી એવા કરંટ અફેર્સને લગતા મહત્વપૂર્ણ પ્રશ્નો તેમજ જનરલ નોલેજને લગતા મહત્વપૂર્ણ પ્રશ્નોના વિડીયો અપલોડ કરવામાં આવશે, જે મિત્રો આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે અત્યંત ઉપયોગી સાબિત થશે. મિત્રો, આજના વિડીયોમાં સપ્ટેમ્બર 2024ના કરંટ અફેર્સને લગતા મહત્વપૂર્ણ વન લાઇનર પ્રશ્નો કવર કરવામાં આવ્યા છે. સપ્ટેમ્બર 2024ના કરંટ અફેર્સને લગતો આ પ્રથમ ભાગ આપ સૌને આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે અત્યંત ઉપયોગી સાબિત થશે. તો જોઈએ મિત્રો, સપ્ટેમ્બર 2024ના કરંટ અફેર્સને લગતા મહત્વપૂર્ણ પ્રશ્નોનો પ્રથમ ભાગ.
પ્રશ્ન નંબર પહેલો, તાજેતરમાં બબીતા ચૌહાણને કયા રાજ્યના મહિલા આયોગના અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો જવાબ થશે મિત્રો, ઉત્તર પ્રદેશના મહિલા આયોગના અધ્યક્ષ તરીકે બબીતા ચૌહાણને નિયુક્ત કરવામાં આવ્યા છે. ત્યારબાદ લોરિયલ પેરિસના નવા વૈશ્વિક બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? તો જવાબ થશે આલિયા ભટ્ટ. ત્યારબાદ તાજેતરમાં રાષ્ટ્રીય સુરક્ષા ગાર્ડના નવા મહાનિદેશક તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ થશે બી શ્રીનિવાસને નિયુક્ત કરવામાં આવ્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ભારત અને ફ્રાન્સ વચ્ચે ભૂમધ્ય સાગરમાં કયા નૌસૈનિક અભ્યાસનું આયોજન કરવામાં આવ્યું છે? જવાબ થશે વરુણ નૌસૈનિક અભ્યાસનું ભારત અને ફ્રાન્સ વચ્ચે ભૂમધ્ય સાગરમાં આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ભૂતપૂર્વ સૈનિકો અને તેમના પરિવારો માટે પ્રોજેક્ટ નમનની શરૂઆત કોણે કરી છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, જવાબ થશે ભારતીય સેના દ્વારા પ્રોજેક્ટ નમનની શરૂઆત કરવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ફ્રાન્સના પેરિસમાં મુખ્ય વિજ્ઞાન સલાહકાર ગોળમેજી સંમેલન 2024નું આયોજન કોના દ્વારા કરવામાં આવશે? જવાબ થશે મિત્રો, યુનેસ્કો અને ભારત દ્વારા મુખ્ય વિજ્ઞાન સલાહકાર ગોળમેજી સંમેલન 2024નું આયોજન કરવામાં આવશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતના કયા ગામમાં તાલુકા કક્ષાના 75માં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી છે? જવાબ થશે મિત્રો, વેળાવદર ખાતે 75માં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી છે. ત્યારબાદ રાષ્ટ્રીય સ્ટીલ નિગમ લિમિટેડના ડેપ્યુટી જનરલ મેનેજર ડોક્ટર દાસારી રાધિકાને કયા એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો જવાબ થશે જેન્ડર ડાયવર્સિટી એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. ત્યારબાદ હુરુન ઇન્ડિયા રિચ લિસ્ટ 2024માં ભારતની કઈ ફેમિલી સૌથી ધનવાન ફેમિલી બની છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, જવાબ થશે ગૌતમ અદાણી ફેમિલી એ હુરુન ઇન્ડિયા રિચ લિસ્ટ 2024માં સૌથી ધનવાન ફેમિલી બની છે.
ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં બિહાર રાજ્યના મુખ્ય સચિવ તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? તો અમૃતલાલ મીણાને બિહાર રાજ્યના મુખ્ય સચિવ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. ત્યારબાદ કેન્દ્ર સરકારે વિસ્તારા એર ઇન્ડિયામાં કઈ વિદેશી એરલાઇન્સને પ્રત્યક્ષ રોકાણ કરવાની સંમતિ આપી છે? તો જવાબ થશે મિત્રો, સિંગાપુર એરલાઇન્સને એર ઇન્ડિયામાં પ્રત્યક્ષ રોકાણ કરવાની મંજૂરી આપી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, શિક્ષણ મંત્રાલય દ્વારા વર્ષ 2024 માટે નેશનલ એવોર્ડ ટુ ટીચર પુરસ્કાર કેટલા શિક્ષકોને પસંદ કરવામાં આવ્યા છે? તો જવાબ થશે મિત્રો, નેશનલ એવોર્ડ ટુ ટીચર પુરસ્કાર માટે કુલ 16 શિક્ષકોને પસંદ કરવામાં આવ્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં મલેશિયામાં આયોજિત તુવાંકુ મોહરીજ ટ્રોફી 2024માં કયા ભારતીય પુરુષ ખેલાડીએ પુરુષ એકલનો ખિતાબ પ્રાપ્ત કર્યો છે? જવાબ થશે અભયસિંહે પ્રાપ્ત કર્યો છે. ત્યારબાદ તાજેતરમાં ઋણ પ્રક્રિયાને સરળ બનાવવા માટે કઈ બેંક દ્વારા યુનિફાઈડ લેન્ડિંગ ઇન્ટરફેસ યુએલઆઈ લોન્ચ કરવામાં આવ્યું છે? તો મિત્રો, આરબીઆઈ દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ભારતના કયા રાજ્યમાં રાષ્ટ્રીય પોષણ મહિનો 2024ની શરૂઆત કરવામાં આવી છે? તો આપણા ગુજરાત રાજ્યમાં રાષ્ટ્રીય પોષણ મહિનો 2024ની શરૂઆત કરવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, 133માં ડુરન્ડ કપ 2024નો પુરસ્કાર કોણે પ્રાપ્ત કર્યો છે? જવાબ થશે નોર્થ ઈસ્ટ યુનાઇટેડે ડુરન્ડ કપ 2024નો પુરસ્કાર પ્રાપ્ત કર્યો છે. ત્યારબાદ તાજેતરમાં બિહારના રાજગીરમાં ખેલ વિશ્વવિદ્યાલયનું ઉદ્ઘાટન કોણે કર્યું છે? જવાબ થશે નીતિશ કુમાર દ્વારા ખેલ વિશ્વવિદ્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં કોચીન એરપોર્ટ પર ભારતના સૌથી મોટા એરો લાઉન્જનું ઉદ્ઘાટન કોના દ્વારા કરવામાં આવ્યું છે? તો જવાબ થશે પિનરાઈ વિજયન દ્વારા એરો લાઉન્જનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે કોચીન એરપોર્ટ પર. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં રેલવે બોર્ડના નવા અધ્યક્ષ અને સીઈઓ તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ થશે સતીશ કુમારને રેલવે બોર્ડના નવા અધ્યક્ષ અને ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. ત્યારબાદ તાજેતરમાં કયા રાજ્યમાં ટ્રાન્સજેન્ડર અમીર મહતોને પ્રથમ કોમ્યુનિટી હેલ્થ ઓફિસર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ થશે ઝારખંડ રાજ્યમાં. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ભારતીય તટરક્ષક દળ દ્વારા ગોવામાં સ્વદેશી રૂપે વિકસિત પ્રદૂષણ નિયંત્રણ જહાજ લોન્ચ કરવામાં આવ્યું છે, તેમનું નામ શું છે? તો જવાબ થશે મિત્રો, જહાજનું નામ સમુદ્ર પ્રતાપ છે.
ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં રજનીશ નારંગને કઈ કંપનીના ચેરમેન તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો જવાબ થશે મિત્રો, એસપીસીએલ, હિન્દુસ્તાન પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડના ચેરમેન તરીકે રજનીશ નારંગને નિયુક્ત કરવામાં આવ્યા છે. ત્યારબાદ તાજેતરમાં સતીશ કુમારને કઈ કંપનીના અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ થશે મિત્રો, ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનના અધ્યક્ષ તરીકે સતીશ કુમારને વધારાનો કાર્યભાર સોંપવામાં આવ્યો છે. ત્યારબાદ તાજેતરમાં રાષ્ટ્રીય ખેલ દિવસ નિમિત્તે સેવાનિવૃત્ત ખેલાડી સશક્તિકરણ શિક્ષણ કાર્યક્રમનો શુભારંભ કોણે કર્યો છે? તો જવાબ થશે મિત્રો, મનસુખ માંડવિયા દ્વારા સેવાનિવૃત્ત ખેલાડી સશક્તિકરણ શિક્ષણ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો છે. ત્યારબાદ મધર ટેરેસાના નિધનની વર્ષગાંઠ પર 5 સપ્ટેમ્બરને કયા દિવસ તરીકે મનાવવામાં આવે છે? તો મધર ટેરેસાના નિધનની વર્ષગાંઠને 5 સપ્ટેમ્બરને આંતરરાષ્ટ્રીય દાન દિવસ તરીકે મનાવવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં મહારાષ્ટ્રના પાલઘરમાં 76,000 કરોડની વધાવન પોર્ટ પરિયોજનાની આધારશિલા કોણે રાખી છે? જવાબ થશે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં FICCI Young Leaders Youth Icon પુરસ્કાર 2024થી કોને સન્માનિત કરવામાં આવ્યા છે? જવાબ થશે મિત્રો, નીરજ ચોપડા અને આયુષ્માન ખુરાનાને સન્માનિત કરવામાં આવ્યા છે. ત્યારબાદ હરિત હાઇડ્રોજન ઇન્ડિયા 2024 સંમેલનનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? જવાબ થશે મિત્રો, નવી દિલ્હી ખાતે આયોજન કરવામાં આવ્યું છે હરિત હાઇડ્રોજન ઇન્ડિયા 2024 સંમેલનનું. ત્યારબાદ તાજેતરમાં નૌસૈનિક પરિયોજના પ્રોજેક્ટ સીબર્ડના મહાનિદેશક તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ થશે રાજેશ ધનખડને નિયુક્ત કરવામાં આવ્યા છે. ત્યારબાદ ભારત સરકારે કયા દેશમાં સાંસ્કૃતિક કેન્દ્ર સ્થાપવાની ઘોષણા કરી છે? તો જવાબ થશે સિંગાપુરમાં ભારત સરકારે તાજેતરમાં સાંસ્કૃતિક કેન્દ્ર સ્થાપવાની ઘોષણા કરી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, એશિયા પ્રશાંત ક્ષેત્રમાં ડિજિટલ નવાચાર માટે ટાટા કન્સલ્ટન્સી સર્વિસીસે પોતાનો પાંચમો સ્ટુડિયો કયા દેશમાં લોન્ચ કર્યો છે? જવાબ થશે મિત્રો, ફિલિપાઇન્સમાં લોન્ચ કર્યો છે. ત્યારબાદ તાજેતરમાં ગૃહ મંત્રાલય દ્વારા મનીષ કુમાર ગુપ્તાને કયા રાજ્યના મુખ્ય સચિવ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો જવાબ થશે અરુણાચલ પ્રદેશના મુખ્ય સચિવ તરીકે મનીષ કુમાર ગુપ્તાને નિયુક્ત કરવામાં આવ્યા છે. ત્યારબાદ તાજેતરમાં કયા રાજ્યની સરકારે ઔદ્યોગિક શહેરનું નિર્માણ કરવાની ઘોષણા કરી છે? તો જવાબ થશે ઉત્તર પ્રદેશ સરકારે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, આઈટીટીએફ આંતરરાષ્ટ્રીય ટેબલ ટેનિસ મહાસંઘ ફાઉન્ડેશનના ભારતીય રાજદૂત તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? તો જવાબ થશે શરત કમલને નિયુક્ત કરવામાં આવ્યા છે. ત્યારબાદ વિશ્વ કૌશલ સ્પર્ધા 2024નું આયોજન કયા દેશમાં કરવામાં આવશે? તો ફ્રાન્સમાં વિશ્વ કૌશલ સ્પર્ધા 2024નું આયોજન કરવામાં આવશે. ત્યારબાદ તાજેતરમાં નાલ્કો નેશનલ એલ્યુમિનિયમ કંપની લિમિટેડને કયા પુરસ્કારથી સન્માનિત કરવામાં આવી છે? તો જવાબ થશે મિત્રો, નાલ્કો કંપનીને બીજુ પટનાયક એવોર્ડથી સન્માનિત કરવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ભારતની સુપ્રીમ કોર્ટની 75મી વર્ષગાંઠ નિમિત્તે નવા ધ્વજ અને નવા લોગોનું અનાવરણ કોના દ્વારા કરવામાં આવ્યું છે? તો ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા નવા ધ્વજ અને નવા લોગોનું અનાવરણ કરવામાં આવ્યું છે સુપ્રીમ કોર્ટના. ત્યારબાદ આંતરરાષ્ટ્રીય સૌર ગઠબંધન દ્વારા આંતરરાષ્ટ્રીય સોલાર મહોત્સવ 2024નું આયોજન કયા કરવામાં આવશે? તો જવાબ થશે નવી દિલ્હી ખાતે આયોજન કરવામાં આવશે. ત્યારબાદ 5 સપ્ટેમ્બરના રોજ કોના જન્મદિવસ નિમિત્તે ભારતમાં રાષ્ટ્રીય શિક્ષક દિવસ મનાવવામાં આવે છે? તો જવાબ થશે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસ નિમિત્તે. ત્યારબાદ તાજેતરમાં સુરત જિલ્લામાં જળ સંચય જનભાગીદારી પહેલનો શુભારંભ કોના દ્વારા કરવામાં આવ્યો છે? તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા જળ સંચય જનભાગીદારી પહેલનો શુભારંભ કરવામાં આવ્યો છે સુરત ખાતે. ત્યારબાદ તાજેતરમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા કેટલા વર્ષ માટે 23મા કાયદા પંચની રચના કરવામાં આવી છે? તો આગામી 3 વર્ષ માટે 23મા કાયદા પંચની રચના કરવામાં આવી છે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ભારતના પ્રથમ મેડ આર્બ સેન્ટરનું ઉદ્ઘાટન કયા રાજ્યમાં કરવામાં આવ્યું છે? તો જવાબ થશે આપણા ગુજરાત રાજ્યમાં ભારતના પ્રથમ મેડ આર્બ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ત્યારબાદ રાષ્ટ્રીય ખેલ દિવસ અંતર્ગત બિહારના રાજગીરમાં ખેલ અકાદમી અને ખેલ યુનિવર્સિટીનું ઉદ્ઘાટન કોણે કર્યું છે? તો જવાબ થશે મુખ્યમંત્રી નીતિશ કુમાર દ્વારા બિહારના રાજગીરમાં ખેલ અકાદમી અને ખેલ યુનિવર્સિટીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ત્યારબાદ તમિલનાડુ સરકારે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ પ્રયોગશાળાની સ્થાપના માટે કોની સાથે સમજૂતી પર હસ્તાક્ષર કર્યા છે? જવાબ થશે ગૂગલ સાથે હસ્તાક્ષર કર્યા છે. ત્યારબાદ ગુજરાત રાજ્ય બાળ કલ્યાણ મંત્રાલય દ્વારા કયા સ્થળે ડાક ચોપાલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ગાંધીનગર ખાતે ડાક ચોપાલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે ગુજરાત રાજ્ય બાળ કલ્યાણ મંત્રાલય દ્વારા.
ત્યારબાદ આગળનો પ્રશ્ન, ટાઈમ મેગેઝિનના વર્તમાન રિપોર્ટ અનુસાર સૌથી પ્રભાવશાળી લોકોની યાદીમાં એઆઈ 2024માં કોનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ અને અભિનેતા અનિલ કપૂરનો સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારબાદ તાજેતરમાં હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડના અધ્યક્ષ અને સીએમડી તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ થશે મિત્રો, ડોક્ટર ડી કે સુનિલને નિયુક્ત કરવામાં આવ્યા છે. ત્યારબાદ કયા રાજ્યની સરકારે બૌદ્ધ પ્રવાસન સર્કિટ યોજના લોન્ચ કરી છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન. તેલંગાણા રાજ્ય સરકાર દ્વારા બૌદ્ધ પ્રવાસન સર્કિટ યોજના લોન્ચ કરવામાં આવી છે. ત્યારબાદ તાજેતરમાં નવી દિલ્હીમાં એગ્રીશ્યોર ફંડનો શુભારંભ કોના દ્વારા કરવામાં આવ્યો છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, શિવરાજસિંહ ચૌહાણ દ્વારા એગ્રીશ્યોર ફંડનો શુભારંભ કરવામાં આવ્યો છે. ત્યારબાદ તાજેતરમાં કયા રાજ્યના મુખ્યમંત્રીએ વૃંદાવન ગ્રામ નામની યોજનાને મંજૂરી આપી છે? તો જવાબ થશે મધ્યપ્રદેશ સરકારે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, સપ્ટેમ્બર 2024માં ગાંધીનગર આવેલ ટીચર્સ યુનિવર્સિટીના કાયમી કુલપતિ તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ગાંધીનગરમાં આવેલ ટીચર્સ યુનિવર્સિટીના કાયમી કુલપતિ તરીકે ડોક્ટર સરોજ શર્માને નિયુક્ત કરવામાં આવ્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકનો સ્થાપના દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો જવાબ થશે 1 સપ્ટેમ્બરના રોજ. ત્યારબાદ ભારતમાં સૌપ્રથમ વખત કયા શહેરમાં વૈશ્વિક આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ શિખર સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે? તો જવાબ થશે હૈદરાબાદમાં આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ તાજેતરમાં આંતરરાષ્ટ્રીય પોલીસ સહયોગ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો જવાબ થશે 7 સપ્ટેમ્બરના રોજ આંતરરાષ્ટ્રીય પોલીસ સહયોગ દિવસ મનાવવામાં આવ્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ભારતીય વિજ્ઞાપન માનક પરિષદના નવા અધ્યક્ષ તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? તો જવાબ થશે પાર્થ સિંહાને. તાજેતરમાં આઠમા ધર્મધામ સંમેલન 2024નું આયોજન કયા રાજ્યમાં કરવામાં આવ્યું છે? તો જવાબ થશે મિત્રો, ગુજરાત રાજ્યમાં આઠમા ધર્મધામ સંમેલન 2024નું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં વિશ્વ બેંકે નાણાકીય વર્ષ 2024-25 માટે ભારતમાં વૃદ્ધિ દરનું અનુમાન 6.6થી વધારી 6 ટકાથી વધારીને કેટલું કર્યું છે? તો જવાબ થશે 4% કર્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં એશિયાઈ કોસ્ટગાર્ડ એજન્સીઓના પ્રમુખની 20મી બેઠકનું આયોજન કયા દેશમાં થયું છે? તો જવાબ થશે દક્ષિણ કોરિયામાં એશિયાઈ કોસ્ટગાર્ડ એજન્સીઓના પ્રમુખની 20મી બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે.
ત્યારબાદ તાજેતરમાં કયા રાજ્યની વિધાનસભામાં પ્રથમ વખત શૂન્યકાળ શરૂઆત કરવામાં આવી છે? તો હિમાચલ પ્રદેશની વિધાનસભામાં પ્રથમ વખત શૂન્યકાળની શરૂઆત કરવામાં આવી છે. ત્યારબાદ 5 સપ્ટેમ્બરમાં રોજ રાષ્ટ્રીય શિક્ષક દિન નિમિત્તે ગુજરાતના કેટલા શિક્ષકોને શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિકથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો જવાબ થશે 28 શિક્ષકોને સન્માનિત કરવામાં આવ્યા છે. ત્યારબાદ ભારતમાં રાષ્ટ્રીય પોષણ સપ્તાહ ક્યારે મનાવવામાં આવે છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, 1થી 7 સપ્ટેમ્બર દરમિયાન ભારતમાં રાષ્ટ્રીય પોષણ સપ્તાહ મનાવવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં રાજકોટ જિલ્લામાં આવેલ ઘેલા સોમનાથ મંદિરના ટ્રસ્ટી તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? તો જવાબ થશે ભોળાભાઈ રબારીની. ત્યારબાદ તાજેતરમાં વિશ્વ નાળિયેર દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો જવાબ થશે 2 સપ્ટેમ્બરના રોજ વિશ્વ નાળિયેર દિવસ મનાવવામાં આવે છે. ત્યારબાદ તાજેતરમાં ડોક્ટર બળવંત જાનીને સાહિત્ય ગૌરવ પુરસ્કાર 2023થી કોણે સન્માનિત કર્યા છે? તો જવાબ થશે મિત્રો, ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર દ્વારા બળવંત જાનીને સન્માનિત કરવામાં આવ્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતમાં કેટલામાં નેત્રદાન પખવાડિયું મનાવવામાં આવ્યું છે? તો મિત્રો, 39મું નેત્રદાન પખવાડિયું મનાવવામાં આવ્યું છે. ત્યારબાદ તાજેતરમાં મુંબઈમાં અકુરલી પુલનું ઉદ્ઘાટન કોના દ્વારા કરવામાં આવ્યું છે? તો કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ત્યારબાદ કેન્દ્રીય શિક્ષણ મંત્રાલય અંતર્ગત કમિશન ફોર સાયન્ટિફિક એન્ડ ટર્મિનોલોજીએ કેટલી ભાષાઓમાં ટેકનિકલ શબ્દોવાળી વેબસાઇટ લોન્ચ કરી છે? જવાબ થશે મિત્રો, 22 માન્ય ભારતીય સત્તાવાર ભાષાઓમાં વેબસાઇટ લોન્ચ કરી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં લોજિસ્ટિક કૌશલ્યો અને ક્ષમતાઓને વધારવા માટે વડોદરાની ગતિશક્તિ યુનિવર્સિટી સાથે કોના દ્વારા હસ્તાક્ષર કરવામાં આવ્યા છે? તો ભારતીય સેના અને વાયુસેના દ્વારા હસ્તાક્ષર કરવામાં આવ્યા છે ગતિશક્તિ યુનિવર્સિટી સાથે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ભુવનેશ્વરમાં રંગીન માછલી મોબાઈલ એપ કોણે લોન્ચ કરી છે? તો જવાબ થશે મિત્રો, રાજીવ રંજન દ્વારા રંગીન માછલી એપ ભુવનેશ્વરમાં લોન્ચ કરવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં મહારાષ્ટ્ર સરકારે પુણે એરપોર્ટનું નામ બદલીને કયું નવું નામ આપ્યું છે? તો જવાબ થશે જગતગુરુ સંત તુકારામ મહારાજ પુણે આંતરરાષ્ટ્રીય એરપોર્ટ એ નવું નામ આપવામાં આવ્યું છે. ત્યારબાદ 2024માં વિશ્વ ભૌતિક ચિકિત્સા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો જવાબ થશે 8 સપ્ટેમ્બરના રોજ. ત્યારબાદ તાજેતરમાં સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં બાયોડાયવર્સિટી બિયોન્ડ નેશનલ જ્યુરિસ્ડિક્શન સમજૂતી પર ભારત સરકાર તરફથી કોણે હસ્તાક્ષર કર્યા છે? તો જવાબ થશે મિત્રો, વિદેશ મંત્રી એસ જયશંકર દ્વારા હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. ત્યારબાદ તાજેતરમાં ત્રિપુરાના મુખ્યમંત્રીએ ઉચ્ચ શિક્ષણમાં તેજસ્વી વિદ્યાર્થીઓને સમર્થન આપવા માટે કઈ યોજના શરૂ કરી છે? જવાબ થશે મિત્રો, સીએમ સાથ યોજના લોન્ચ કરવામાં આવી છે. ત્યારબાદ આઈઆઈટી દિલ્હીએ કયા દેશમાં પોતાના પ્રથમ આંતરરાષ્ટ્રીય પરિસરની સ્થાપના કરી છે? તો જવાબ થશે અબુધાબી ખાતે. ત્યારબાદ પ્રતિવર્ષ આંતરરાષ્ટ્રીય સાઇન લેંગ્વેજ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ થશે 23 સપ્ટેમ્બરના રોજ. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ભારતના કયા રાજ્યમાં પ્રથમ કોવિડ બાયોમાર્કર કીટ લોન્ચ કરવામાં આવી છે? તો જવાબ થશે છત્તીસગઢ રાજ્યમાં. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં કેન્દ્ર સરકારે સુપ્રીમ કોર્ટમાં કેટલા નવા સિનિયર એડવોકેટની નિયુક્તિને મંજૂરી આપી છે? તો જવાબ થશે 6. ત્યારબાદ તાજેતરમાં ભારતની કઈ વેબ સિરીઝને ઇન્ટરનેશનલ એમી એવોર્ડ 2024 માટે પસંદ કરવામાં આવી છે? તો જવાબ થશે the night manager સિરીઝને ઇન્ટરનેશનલ એમી એવોર્ડ 2024 માટે પસંદ કરવામાં આવી છે. ત્યારબાદ તાજેતરમાં એશિયાઈ ઓલિમ્પિક પરિષદના અધ્યક્ષ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? તો જવાબ થશે રણધીર સિંહની નિયુક્તિ કરવામાં આવી છે. ત્યારબાદ તાજેતરમાં તમિલનાડુની કઈ પહાડીઓમાં કેરોટસ પાઇપ્રસ નામના કૂદનારા કરોળિયાની પ્રજાતિની શોધ કરવામાં આવી છે? તો જવાબ થશે મિત્રો, તમિલનાડુની પલાની પહાડીઓમાં કૂદનારા કરોળિયાની પ્રજાતિની શોધ કરવામાં આવી છે. ત્યારબાદ ભારતના કયા રાજ્યમાં 10 દિવસીય ઓણમ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે? તો જવાબ થશે કેરળ રાજ્યમાં. ત્યારબાદ તાજેતરમાં આંતરરાષ્ટ્રીય બૌદ્ધ મીડિયા સંમેલનના બીજા સંસ્કરણનું આયોજન ક્યાં કરવામાં આવશે? તો જવાબ થશે નવી દિલ્હી ખાતે.